કરજણ નગર તેમજ તાલુકામાં શ્રી રામનવમીની શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી. ભારતીય ઉપખંડના મહત્ત્વના એવા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણવ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રમાણિકતા ઉપર અપ્રમાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શક્તિઓ હાવી થવા લાગી, ત્યારે શ્રી રામે તેમનો નાશ કરવા માટે ચૈત્ર સુદ નવમીના દિવસે જન્મ લીધો. આ જન્મદિવસને ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી બધા રામનવમી તરીકે આજે ધામધૂમપૂર્વક ઉજવે છે. રામનવમી વસંત ઋતુમાં આવતો તહેવાર છે, જે ભગવાન રામનો જન્મદિન છે. શ્રી રામનવમીના દિવસે ભારતભરમાં રામ મંદિરોમાં પૂજા અર્ચના, ramkathaના પાઠ થતા હોય છે. ત્યારે કરજણ નગર અને તાલુકામાં પણ ભક્તો દ્વારા શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. રામવાડી ખાતે ભજન અને ધૂન કરવામાં આવી. જ્યારે નગરના જૂના બજાર રામજી મંદિરથી શ્રી રામ ભગવાનની શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી. આમ નગર અને તાલુકામાં ધૂમધામ ભક્તિસભર વાતાવરણમાં શ્રી રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી.
જય સિયારામ. આજ રોજ ભગવાન રામચંદ્રજીના જન્મોત્સવ નિમિત્તે પૂરા ભારત વર્ષમાં અને આખા વર્લ્ડની અંદર ભગવાન રામજીના જન્મોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે શ્રી પ્રેમદાસ બાબા ગોદડિયા રામવાડી આશ્રમ મુકામે પણ રામજીના સાનિધ્યમાં ધૂન, ભજન અને રામ જન્મોત્સવનું આયોજન રાખ્યું છે. એની સાથે સાથે કરજણ શહેરમાં પણ આજે મોટી ભવ્ય શોભાયાત્રા ભગવાનના જન્મોત્સવ નિમિત્તે ભગવાન નગર યાત્રાએ નીકળવાના હોય, ત્યારે આપણે સૌ ભારત વર્ષની અંદર રહેતા સનાતન ધર્મના અનુગામીઓને પ્રાર્થના કરીએ કે ભગવાન રામચંદ્રજી આપના સૌના ખૂબ સૌભાગ્યની અંદર વૃદ્ધિ કરે, આપ સૌ ખૂબ સુખી થાઓ, આનંદમય રહો અને ભગવાનના જ્યારે 500 વર્ષ પછી આપણી આતુરતાનો અંત 22 જાન્યુઆરીએ જ્યારે આવ્યો છે, ત્યારે ભગવાન પોતાના નિજ ગર્ભગૃહમાં બિરાજમાન થઈ આખા વિશ્વને ખૂબ આશીર્વાદનું પ્રદાન કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.